હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવી રજવાડી કઢી બનાવીશું. જેટલી ટેસ્ટી લાગે છે કે રોટલા, રોટલી, ભાખરી, પરોઠા ગમે એની સાથે એમનેમ ખાઈ શકાય છે, શાકની પણ જરૂર નહીં પડે. તો તેના માટે અહીં મેં એક કપ જેટલું દહીં લઈ લીધું છે. તેની અંદર બે ચમચી ચણાનો લોટ નાખી દઈશું. દહીં બહુ ખાટું ના હોય તેવું લેવાનું. તેની સાથે એક ચપટી જેટલી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક ચપટી હળદર નાખી દઈશું અને આ બધાને હલાવીને બરાબર મિક્સ કરી લઈએ. ચણાના લોટના જરાય ગાંઠા ના પડે તે રીતના આપણે આને મિક્સ કરવાનું છે. આની અંદર આપણે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને આને બરાબર હલાવીને મિક્સ કરી લઈએ. તમારું દહીં કેટલું ઘાટું છે તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો જો એકદમ લમ્પ્સ ફ્રી આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આમાં આપણે મીઠું અત્યારે એડ નથી કરવાનું. તો હવે આપણે એક વઘાર કરીશું. આમાં આપણે ટોટલ બે વઘાર કરવાના છે. તો પહેલો વઘાર કરવા માટે કડાઈમાં મેં એક ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે. તેની અંદર આપણે અડધા કપ જેટલી ઝીણી સુધારેલી મેથી નાખી દઈશું. મેથીને ધોઈને ઝીણી સુધારીને મેં લઈ લીધી છે અને મીડિયમ ફ્લેમ પર મેથીને થોડીક આપણે સાંતળી લઈશું, જેથી તેની કડવાશ દૂર થઈ જાય અને મેથી ચડી પણ જશે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. આ કઢી દસ મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો થોડીક જ વારમાં આપણી મેથી સરસ સંતળાઈ ગઈ છે. તો હવે આપણે જે દહીંવાળું બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે આની અંદર એડ કરી દઈએ અને સાથે જ એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી અને તે પણ આની અંદર મિક્સ કરી લઈશું. તો આને એક વખત બરાબર મિક્સ કરી લઈએ અને હવે મીડિયમ ફ્લેમ પર આપણે આને ઉકળવા દઈશું અને ત્યાં સુધી આપણે બીજો વઘાર તૈયાર કરીશું. તો આ તપેલીને આપણે સાઈડમાં રાખી દઈએ અને બીજું એક વઘાર્યું નાનું લઈ લઈશું અને આની અંદર આપણે બે ચમચી જેટલું ઘી લઈ લઈએ. જનરલી આ કઢીનો વઘાર ઘીથી થતો હોય છે, પણ તમને જો ઘીનો વઘાર ન ભાવતો હોય તો તમે તેલ પણ લઈ શકો છો. ઘી સાધારણ ઓગળે એટલે આની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. તેની સાથે પાંચ ચમચી જેટલી આખી મેથીના દાણા નાખી દઈએ. રાઈ સરસ કકડી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈશું. તેની સાથે આઠથી દસ લીમડાના પાન અને બે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી વઘાર બળી ન જાય. અને હવે આની અંદર બે મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, જેમાં મેં આઠથી દસ લસણની કળી, બે ઇંચ આદુનો ટુકડો અને બે તીખા લીલા મરચાંને ખાંડી લીધા હતા. મીડિયમ ફ્લેમ પર આપણે આને થોડીક વાર સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. તો જો સાધારણ આપણું લસણ બદામી કલરનું થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે લાંબી સુધારેલી એક મોટી ડુંગળી એડ કરી દઈએ. આને એક વખત મિક્સ કરી લઈશું અને હવે આની અંદર આપણે મીઠું એડ કરી દઈએ. આપણે કઢીના ભાગનું મીઠું પણ આની અંદર જ એડ કરી દઈશું.
જેથી ડુંગળી પણ સરસ ચડી જાય અને જલ્દીથી ચડી જશે. તો હવે આને બરાબર મિક્સ કરીને ડુંગળી સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે આને સાતળવાની છે, જેથી ડુંગળીની કચાશ દૂર થઈ જશે અને વઘારનો ખૂબ જ સરસ ફ્લેવર આવશે. તો જો આપણી ડુંગળી પણ સાધારણ બદામી કલરની થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આની અંદર આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરીને આ વઘારને આપણે કઢીની અંદર એડ કરી દઈશું. આવી રીતના ઉપરથી વઘાર કરવાથી કઢીનો સ્વાદ બમણો થઈ જાય છે. તો તમે આવી રીતના જો મેથીવાળી કઢી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો આ વઘારને બરાબર મિક્સ કરીને મીડિયમ ફ્લેમ પર આપણે કઢીને થોડીક વાર માટે ઉકાળી લઈશું, જેથી વઘારની બધી જ ફ્લેવર છે તે કઢીમાં સરસ બેસી જાય. તો જો આપણી કઢીને ઉકળતા પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. જનરલી આ કઢીમાં ખાંડ નથી હોતી, પણ આપણે ગુજરાતીઓને બહુ ખાટી કઢી નથી ભાવતી, એટલે સાધારણ આની જે ખટાશ છે તે બેલેન્સ થાય એટલી જ આપણે ખાંડ નાખવાની છે. તેનાથી ગળ્યો ટેસ્ટ નહીં આવે, પણ કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. આ કઢી ખાવામાં એટલી સરસ ટેસ્ટી લાગે છે કે શાકની પણ જરૂર નહીં પડે. તમે એમ જ રોટલી કે રોટલાને ચોરીને કઢી સાથે ખાઈ શકો છો. તો રેગ્યુલર જો તમે દાળ ભાત જ બનાવતા હોય તો એક વખત આ રજવાડી કઢી જરૂરથી ટ્રાય કરજો. આ કઢી ખીચડી સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અત્યારે મેં ગરમા ગરમ કઢીને અહીં ભાત સાથે સર્વ કરી છે. તો આજની આ કઢીની રેસીપી મારી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને આજની રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.